એમના અનુભવ રૂપી આ સત્સંગમાં આપણને ઈશારો કરે છે. એટલે આપણે હરિનું નામ લેવાનું છે અને આપણે મોઢેથી કે કે કરે છે. સંતો શું કહે છે કે રામનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો, રામાપીરનું નામ લ્યો. સાહેબ, શું કહેવું? લેવાનું કીધું છે, પણ આપણે મોઢેથી કહે કે રામ રામ રામ, એ તો તમે કહો છો, પણ સંત શું કહે છે કે લેવાનું છે. હે, એક લેવું ને એક આલવું, એટલે એ તો રાત દાડાનો ફેર છે ને. એટલે અહીં સંત ઈશારો કરે છે કે રામ નામ લેવાનું છે, હરિનું નામ લેવાનું છે, પણ કેવી રીતનું લેવું અને શામાં લેવું? લેવાનું તો ઠામ તો હોવું જોઈએ ને, એનું પાત્ર હોવું જોઈએ તો વસ્તુ ઠેરાય એવી છે. એક ભાઈ હતા તે દુકાને ગયા અને કે ભાઈ, ઘીનો શું ભાવ છે? કે 500 રૂપિયાનું, 500 આવશે, 1000 રૂપિયા થઈ જાય કે કિલોના. કે ભાઈ, કિલો જોવે છે મારે ઘી, આલે 1000 રૂપિયા અને મને ઘી તોલી આલે. ઓલે ભાઈ તાજમાં લઈ 1 કિલો ઘી તોલ્યું. કે ભાઈ, ઘી શામાં આલું? તે ઓલે પેરણની ખોઈ હતી ને, ખોઈ આગી કરી કે આ પેરણનું જે ખોઈ છે ને એમાં આલો. ઓલ્યો કે ભાઈ, તારા 1000 રૂપિયા હાસા અને તારું ઘી હાસું, પણ આ પાતર ખોટું છે એટલે હું તને ઘી નહીં આલું. હે? હા, એટલે કહેવાનો મતલબ ઠકાણા વગર વસ્તુ ઠેરે એવી નથી, ઠામ વગર. એટલે રામનું નામ, ભગવાનનું નામ કેવી રીતનું લેવું ને શામાં લેવું, તારે હરખાઈ આવે એવી છે. એટલે એક ભજન તમારી આગળ રજૂ કરું. તો પાવક ઢાંક્યો ઢુમરે ને વાદળ ઢાંક્યો સૂર, એ અવિદ્યાએ ઢાંક્યો આત્મા, એમ સમજણ રહી ગઈ છે દૂર. એ લેજો લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. હે તમે લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. હે કાંઈક કરજો ભલે રે કામ, જિંદગી જાતી રહેશે.
એ તમે કરજો ભલે રે કામ, જિંદગી જાતી રહેશે. એ જાતી રહેશે વીરા, જાતી રહેશે, લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. આ મારો તારો કરતા પાર ને આવે, એવા હું રે મારામાં બધા દિવસો ગમાવે. આ મારા તારાનો પાર ને આવે, હું રે મારામાં બધા દિવસો ગમાવે. એ ચાય નહીં મળે ઠરવાનું ઠામ, જિંદગી જાતી રહેશે. એ ચાય નહીં મળે ઠરવાનું ઠામ, જિંદગી જાતી રહેશે. હે લેજો લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. હે તમે કરજો ભલે રે કામ, જિંદગી તો જાતી રહેશે. એ જાતી રહેશે વીરા, જાતી રહેશે, લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. એવી મનની વાતો તારી મનમાં રહી જાશે, આ પાછળથી રે ઘણો પછતાવો થાશે. એવી મનની વાતો તારી મનમાં રહી જાશે, પાછળથી રે ઘણો પછતાવો થાશે. એ તારું અધૂરું રહી જાશે કામ, જિંદગી જાતી રહેશે. એ તારું અધૂરું રહી જાશે કામ, જિંદગી જાતી રહેશે. એ તમે લેજો હરિવાળું નામ, જિંદગી જાતી રહેશે. એવા સતને માર્ગે વાલા વેરી એવી મોહ માયાની તને વાતો રે કે છે. આ સતને માર્ગે વાલા વેરી થાશે, મોહ માયાની તને વાતો રે કે છે. એવી હું શુરા બનવાનું છે કામ, જિંદગી રાતી રે છે. હે એવા શુરા બનવાનું છે કામ, જિંદગી રાતી રે છે. એ જાતી રે છે વીરા, જાતી રે છે, લેજો હરી વાળો નામ, જિંદગી જાતી રે છે. આ અજમલ ભારતી સતગુરુ મળિયા, એ દાસ રમેશના ફેરા રે ટળિયા. એ નામ રે એવું કરજો કામ, જિંદગી જાતી રે છે. એ નામ રે એવું કરજો કામ, જિંદગી જાતી રે છે. એ લેજો લેજો હરી વાળો નામ, જિંદગી જાતી રે છે. હે તમે કરજો ભલે રે કામ, જિંદગી જાતી રે છે. આ જિંદગી જાતી રે છે, આ જિંદગી તો જાતી રે છે.